જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. નહીં ધોઈને તૈયાર થઈ ગયા, સવાર પડી ગઈ છે મિત્રો. સવારના દસ વાગ્યા હોય તો Amitprajapativlog ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજના બ્લોગની શરૂઆત કરીએ તો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક, શેર અને કોમેન્ટ કરજો મિત્રો. અને નવા જો વિડીયો જોતા હો તો સબસ્ક્રાઈબ કરજો, જેથી નવા નવા વિડીયો મળતા રહે તમને. સૌને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય બાપા Sitaram. Good morning Dimple, good morning Pinkiben, જય માતાજી. જય સમાચાર મિત્રો, ટ્રેનોનું ડાયવર્ઝન નહીં મળતો મહેસાણા સ્ટેશનની કામ અધૂરું. હરિદ્વાર જવા મહેસાણાથી વધુ એક સ્પેશિયલ ટ્રેનની સુવિધા. સ્પોર્ટ્સમાં જોઈ લઈએ, નીરજ ચોપરાએ બ્યાસી પોઈન્ટ સત્યાવીસ મીટરના થ્રો સાથે ગોલ્ડ જીત્યો. સરસ. રાજસ્થાન રોયલ્સને વધુ એક ઝટકો, આઈપીએલમાંથી લગભગ બહાર થશે. સાડા બાર વાગ્યા છે, પોણો એક થવા આવે છે અને હેર કટિંગ પણ કરાવી દીધું છે, સારા કરાવી દીધા છે. માતાજીનો થાળ ચડાવી દીધો છે પ્રયાગભાઈએ. જય માતાજી. જમવામાં દાળ ઢોકળી. Good morning Aarav. દાળ ઢોકળી ભાત. હા, ચો કોઈ નવરું હતી. આરવ, કેવું છે બોલો? મોજ? વીરુ, વીરુ બોલતો નહીં.
બકા પાપડ ના લે.
મમ્મી પપ્પા હાલો. ફી ભરાઈ ગઈ છે swimming ની. વીરુ મજા આવી? બોલો વીરુ, કેવું રહ્યું? એન્જોય? હા, ચાલો મિત્રો, હવે પંદર થી પંદર તારીખ, આજે સોળ તારીખની ભરી છે, હવે આવતી પંદર સુધી રહેશે. નીકળીએ મિત્રો હવે ઘરે. પિંકીબેન ચા બનાવે છે, પાછી એમની ફેવરેટ ચા આવી ગઈ છે. વાહ બેન તો ચા તો પીવે છે હો ભાઈ. એ પિંકીબેન.
અમાર પિંકી બેન ચા વગર ના ચાલે, બધું જ ચાલે પણ ચા વગર થોડું કઈ ચાલે. શું કે?
ચાનો નશો છે.
હા, બહુ ના હારી ચા હો પિંકી.
બહુ નહીં પીતા અમે, સવારે અને સાંજે.
મેં બંધ કરી દીધી, બે દિવસથી ચા બંધ મારે. સવારે ચા નહીં પીતો હું બે દિવસથી હો.
સાચી વાત.
સાચું, નહીં પીતો.
ના ચાલે ભાઈ, થોડી ચા તો પીવી પડે.
કશું ના, એવું ના જોઈએ, એવું થાય એટલે થાય એવું થાય હું મને કેમ ખાલી.
કશું કશું થશે નહીં, પણ ચા તો ચુસ્કી તો જોઈએ ચા.
અરે નથી પીવી હાલ ગાવડી ચા પણ હું વળી કહેતી છે કે મારા વગર ના ચાલે.
તો કોફી પીવો.
કશું પીવું નહીં, દૂધ પીવું બહુ થઈ ગયું. સવારે દૂધ પીવું, સોજે તે કીધું હતું એટલે બંધ કરી દીધું પિંકી હો.
અમીના કેળા લાય બકા, આ કપ થઈ જશે તાર.
હમ, કપ થાય પદ હતો કપ. પણ અમે સ્વિમીંગ ચાલુ કર્યું છે, આજે પહેલો દિવસ હતો એટલે હવે કેળા ખાવા પડે, થોડી તાકાત આવે ને. હમ
બદામ બદામ હોય ને રોજ પલાળીને બદામ ખાઈ.
એટલી એનર્જી જતી રહે ખબર હે, swimming કરીએ એટલે કેવું થાય તાર.
હમ
હનું બદામ બદામ ના જોવે, એ તો પાછું હરી ઉતાર દે,
ના શરીર ઉતરે બદામથી, બદામથી ઉતરે નહીં.
ઉતરી જાય ને તાર
મારું કેટલું બધું વધી ગયું જોઈ લે પેલા.
બદામ દે.
બદામથી જ વધ્યું, ચાર કિલો વજન વધી ગયું.
તારે એકોતેર બોતેર, મારું સિત્તેર થયું આજે. આજે વજન કોટો કરાયો, વજન કોટા ઉપર તો મારું સિત્તેર, પિંકી બેન એકોતેર પોઈન્ટ નાઇન, એટલે સો ગ્રામ બોતેર જ કહેવાય.
એટલે બદામ બદામ ખાવી જ નહીં. શરીર ઉતારવું હોય ને તો નહીં ખાવાનું.
હમ હમ થઈ જઈ બસ હવે કેટલી યાર, એટલા ઉપરા લાય.
ચાનો કલર તો આવો જોવો ને ભાઈ.
તો જતા આર્યન, તમે આર્યન મુદેડે જતા બેટા? હા, તાર પપ્પા બધા
ખેંચે નહીં, ના ખેંચે.
મિલે બે પડી જાય, મેલી જાય, પડી જાય.
પડી જાય પડી જાય બેટા.
શું છે?
હા, તે પાછા જો આ.
જો.
પણ વાત કપાય
અને તારે આવું તું swimming માં આર્યન? તાર swimming માં આવું તું?
હાલત.
જઈને આયા મેં હાલ જ.
આરે ખોલ્યું ને.
ખોલજે બેટા, ચા લઈને આયા પિંકી બેન.
બોલો.
બે બે કોના માટે?
આ તો શાંતિથી ખોલો.
એ દાદા નાલશે.
આમાં એના ભોણિયો આવ્યો તો હમણાં
હું જાપ દઈ ને એવું કોઈ ઝાપટ મારે ને.
ઝાપટ માર દે ને છોટું ઉઠ્યો.
ચા પીવી?
પિંકી બેન આયા, પપ્પાને ફાયદો થઈ ગયો, ચા બની જાય કમ્પ્લીટ ટાઈમે.
ચા પીવી બેટા?
હે મમ્મી?
મને પીવી.
અને મમ્મી પીતી નથી, પીતી થઈ જઈ.
લે, સીધી થઈ ગઈ. લે
એ પડી.
લે.
લે જા. પડીએ ચા. હવે તો બધા ચાનો ગટર તો બાપડા છોકરો તો એમ કહેતો હતો ચા પીતો નહીં.
વીરુ પીવા.
બધા પીવું.
તમે આવો એટલે ચા પીવા મળો ને મને પછી તૈયાર. તમે ના જો ને ચા પીવાની મળતી.
તમે નહીં બોલો ને તો સાચી વાત.
હા વીરુ. મિત્રો, ઘણા સમય પછી મારા મિત્ર બગલાભાઈ આવી ગયા છે. ઓહો, બહુ ટાઈમ થઈ ગયો, ઉનાળામાં દેખાતા જ નતા ભાઈ. લ્યો હતા.
જો પાછળ.
બે મનાવીને લાવે છે આરામે.
આમાં ઘી નાખવું પડે.
ઉપમા બનાવ્યા ને ડિમ્પલ?
ના, હવે ઘી ના.
ઉપમા કેવા બન્યા છે ઉપમા મમ્મી?
મસ્ત સરસ.
પ્રયાગભાઈ કેવા છે?
સરસ.
હા, ચેક તો કરે.
આપણે તો ગેસનું દૂધ,
પપ્પાને ઓનલી ફોર ગેસ.
ગેસનું દૂધ.
ઉપમા સારું પકાયો, કોઈ થાય નહીં પાક હોય, મજા આવે ખાવાની. પિંકી, તારા નહીં આવવાનું જમવા? ચાલ પિંકી, જો ઉપમા ડિમ્પલે બનાવે ઉપમા, સરસ.
ચા નહીં લે લે ભાખરી બેકરી.
દૂધ તમે લઈ લે બેટા.
ઊંઘ્યા નહીં તો બધા ઊંઘી જાઓ વહેલા.
મિત્રો, હવે વિડીયોની એન્ડિંગ કરીએ છીએ. જય માતાજી. વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો.
Good night.
Good night. Good night Pinkiben.
Good night, જય માતાજી.
અને જો આરવ, આરવ ગુડ નાઇટ કહી દે બેટા. આરવ કહી દે good night. Good night. Good night મિત્રો, સૌને જય માતાજી. આવજો બધા, મળીએ નવા બ્લોગમાં કાલે. Good night.